બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો વ્યાસાશ્રમ પર્વનો મહિમા અને આજે ત્રીજું કડવું સાંભળશો. બીજા કડવામાં સાંભળ્યું કે ધર્મરાજને વેદ વ્યાસજી જ્ઞાન કરે છે. જડ શું છે, ચેતન શું છે, માયામાં જ ચેતન છે, મૂળ ચેતનમાં મતિ છે અને એની એ જ ગતિ થાય. માયાની વાસના જ્યારે તૂટે ત્યારે જ તે અભયપદ પામે છે. જેને બ્રહ્મનું જ્ઞાન થયેલું છે એનો દેહ છૂટે ત્યારે જ એને પદવી મળે છે અને એનું ચિંતન ચાલુ જ રહે છે. એવી બધી વાર્તા કરી ત્યારે ધર્મરાજે કહ્યું છે કે આ માયા જ માયાવી જાળ છે અને માયા એ જ અજ્ઞાન છે. તો જ્ઞાન કયું છે ભગવાન? જ્ઞાન અને અજ્ઞાન ક્યાંથી છે અને ક્યારે છે એનો બોધ કરો ત્યારે શંકા ટળે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ ત્રીજું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા સુણ જન્મે જય રાય, વ્યાસાશ્રમ પર્વતણી હું શ્રવણ કરાવું કથાય. વેદ વ્યાસજી કહે છે ધર્મને વલ્લભ શ્રોતાજનને, અજ્ઞાની જન સાંભળે તો એ ડાઘ ન લાગે મનને. આ વિશ્વ ઉપજે લય પામે અનાદિનો નેક, વિશ્વ હોય ત્યારે દૈત્ય રે ગણવા લય પામે તવ એક. માયા રૂપે હોય ત્યારે માયા ને બ્રહ્મ બે, માયા બ્રહ્મ રૂપ થાય ત્યારે એક જ પણ મૂળમાં દૈત્ય છે.
પયમાં ધૃત બે વસ્તુ પણ દિશે છે એક, જે વેળાએ જુદા પડે તે વેળા બે વિવેક. તે રીતે મૂળ બ્રહ્મ વિશે માયા હતી બ્રહ્મરૂપ, કાળે કરીને જુદી પડે તબ બે જુદા સ્વરૂપ. ઋષિ જયમુનિ ત્યારે જન્મેજય રાજાને કહે છે કે વ્યાસાશ્રમ પર્વનો મહિમા હું સાંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. વેદવ્યાસજી ધર્મરાજને કહે છે કે આ કથા અજ્ઞાની જન સાંભળે તોય એને ડાગો મનમાં લાગે નહીં. જ્ઞાનીને તો ન જ લાગે, પણ અજ્ઞાનીને લાગે નહીં એવી સ્પષ્ટ કથા છે. આ વિશ્વ પૂરું જ્યારે પ્રગટ થયું છે અને પ્રગટ થાય છે અને પ્રલય થાય છે, લય પામે છે, મતલબ આકાર પામે છે, આદિ અનાદિનો એ ધારો ચાલ્યો આવે છે. જ્યારે વિશ્વ હોય ત્યારે દૈત્યો હોય જ છે, અને માયા હોય તો માયા અને બ્રહ્મ બે હોય. માયા બ્રહ્મરૂપ થાય ત્યારે એ એક જ બને છે, પણ એના મૂળમાં દૈત્ય તો હોય જ છે. જેમ દૂધમાં બે વસ્તુ છે પણ એક દેખાય છે, જે વેળાએ જુદા પડે છે, જ્યારે એનું વલોણું થાય છે, મંથન થાય છે, જુદા પડે છે, ત્યારે એમાંથી ઘી બને છે, છાશ અલગ પડે છે, બેનો વિવેક જેમ દેખાય છે, એવી રીતે મૂળ બ્રહ્મ વિશે માયા હતી અને બ્રહ્મરૂપ હતું એના વિસ્તરણની ખબર પડે છે. આમ કહેવાથી અને સાંભળવાથી ખબર પડતી નથી. કાળે કરીને જુદી પડે ત્યારે જ બે જુદા સ્વરૂપ થાય છે. માયાનું સ્વપ્ન ફરવાને અનાદિનો સ્વભાવ, જેવું દૂધ દહીં રૂપ થાય તેવો તેને ઉથલાવ.
તે રીતે માયા રૂપે એમ ચેતન શક્તિ થાય. ચેતન શક્તિથી બ્રહ્મ કેદી સુણો યુધિષ્ઠિર રાય. જડ માયામાં શક્તિ રે ચેતન, તેથી ચેતન માયા. માયાની વસ્તી દ્રષ્ટિએ દિશે માયાની ભૌતિક કાયા. ત્રણ ગુણની માયાથી ત્રણ ગુણ થાય. ત્રણ ગુણના પંચભૂત તે પંચભૂતના 24 તત્વ. ત્રિગુણી માયાથી ત્રણ ગુણ થાય ને ત્રણ ગુણના પંચભૂત, તે પંચભૂતના 24 તત્વો સાંભળો કુંતી સુત. છે સાંખ્ય શાસ્ત્રમાં વિવેચન એ જિજ્ઞાસુ સૌજન. ગ્રંથ લંબાણના ભય થકી એ કરતા નથી વર્ણન. માયાની કાયામાં ચેતન બ્રહ્મનું એને કહેવાય જીવ. તે જીવ જ્ઞાન લઈ ચેતન બ્રહ્મનું તવ જીવ થાય શિવ. માયાવી વાસના છૂટીને જો બ્રહ્મને રહે એ વળગી. દેહથી છૂટી બ્રહ્મપદ પામે તવ થાય વાસના અળગી.
માયાનું સપનું ફરવા માટે જેમ અનાદિનો સ્વભાવ છે, રંકનો રાજા બને છે, રાજાનો રંક બને છે, જેમ એ સ્વપ્ન જેવું લાગે તેવું, જેમ દૂધ દહીંની રૂપ થાય છે એવો જ એમાં પણ ઉથલાવ આવે છે. એવી રીતે માયા રૂપે ચેતનની શક્તિ થાય અને ચેતન શક્તિથી બ્રહ્મ થાય. યુધિષ્ઠિર રાજા સાંભળો, જડ માયામાં ચેતન શક્તિ છે એટલે ચેતનની માયા છે. માયાની વસ્તી દ્રષ્ટિથી દેખાય છે, પણ માયાની ભૌતિક કાયા દેખાતી નથી. માયાની ભૌતિક કાયા છે. ત્રણ ગુણથી આ માયા છે અને માયાના જ ત્રણ ગુણ થાય છે અને ત્રણ ગુણના પાંચ ભૂત છે. એ પાંચ ભૂતના 24 તત્વો છે. આ બધું વર્ણન સાંખ્ય શાસ્ત્રમાં વિવેચન કરેલું છે જિજ્ઞાસુઓએ, કારણ કે ગ્રંથ લંબાણના ભયથી આ મહાભારતના ગ્રંથમાં, આ કથામાં, આ પુરાણમાં એ વર્ણન લાંબુ કર્યું નથી. માયાની કાયામાં બ્રહ્મનું ચૈતન્ય છે અને એને જ જીવ કહેવાય છે. એ જીવ જ્ઞાન લઈ સાનું ચેતન બ્રહ્મનું, ત્યારે જ શિવ થાય છે. માયાથી વાસના છૂટી જાય છે અને જે બ્રહ્મને વળગી રહે છે એ દેહથી છૂટીને બ્રહ્મપદ પામે છે, ત્યારે જ વાસના અળગી થાય છે. વાસના ન રહે, માયા ન રહે, ન રહે હું ને અન્ય, એવા પુરુષોથી અજ્ઞાની તે પુરુષોને ધન્ય. વાસના ન રહે, માયા ન રહે, હું અને તું એ પણ ન રહે, એવા પુરુષોથી અજ્ઞાની પણ એમને ધન્ય ધન્ય કહે છે, એવા પુરુષોને ધન્ય છે. એટલે બોલ્યા ધર્મ રાજા પૂછું એક વિચાર. એટલે બોલ્યા ધર્મ રાજા કે એક પૂછું વિચાર, મૂળ ભ્રમને ચેતન કહો છો તેનો કેવો આકાર? એટલે વેદ વ્યાસજી એમ બોલ્યા આત્માનો આકાર જેવો, ચંદ્ર સમ બિંબ બિંબ સમ ચંદ્ર, પરમાત્મા તો તેવો.
જેવો આત્મા તેવો પરમાત્મા, આકારમાં નહીં ફેર, પણ શકતિમાં અધિક ને ન્યૂન ગુણ ફરે મેર સમેર. એમ અતિશય જ્ઞાન જ કીધું ને તૃપ્ત થયા રાજા ધર્મ. શ્રોતાજનથી આટલું કહેતા સમજાઈ ન શકે મર્મ. ધર્મરાજા કહે છે કે બીજો એક વિચાર પૂછું છું ઋષિવર, તમે મૂળ બ્રહ્મને ચેતન કહો છો તો તેનો આકાર કેવો છે? એટલે વેદ વ્યાસ કહે છે કે આત્માનો જેવો આકાર છે, જેમ ચંદ્રના સમાન એનું બિંબ છે, પ્રતિબિંબ છે, અને પ્રતિબિંબના સમાન ચંદ્રમા છે, એમ પરમાત્માને પણ તેવો જ જાણવો. જેવો આત્મા એવો જ પરમાત્મા છે. આકારમાં કઈ ફેર નથી, પણ શક્તિમાં વધારે ને ઓછું, એમાં ગુણ જેમ ફરે એમ મેર અને સમેર ફરે છે, જેમ મેર સમેર ફરે છે એમ ગુણ પણ ફરતા હોય છે. એમ અતિશય બહુ જ્ઞાન કર્યું, ધર્મરાજા તૃપ્ત થયા. શ્રોતાજનો, જો આટલાથી મર્મ સમજાય નહીં તો તમે સાંખ્ય શાસ્ત્ર વાંચી લેજો. વ્યાસાશ્રમ પર્વ થયો પુરાણ, ઉતરી ગઈ હત્યાય. જન્મે જયે પરણાવી આપી સવાસો કન્યાય. સવાસો ઉપવિત દીધા ઉલટ મનમાં આપી. સવાસો બ્રહ્મપુરી એ તો બ્રાહ્મણોને આપી. સવાસો ગાયોના દાન દીધા પુણ્યવંત પરીક્ષિત તન. લાખ બ્રાહ્મણોને મળે કરાવ્યું છે ભોજન. એની ઉતરી છે હત્યાને શ્વેત થઈ શ્યામ ગાય. કાળા પડદા ધોળા થયા, શ્યામ તલ ધોળા થાય. શ્રોતા વક્તા સર્વે સાંભળીને પહોંચ્યા છે મનના કોડ. વલ્લભ વાણી એમ વદે સૌ, બોલો જય જય શ્રી રણછોડ.
વ્યાસાશ્રમ પર્વ અહીંયા પૂર્ણ થાય છે. જન્મેજય રાજાની હત્યા ઉતરી ત્યારે જન્મેજય રાજાએ 125 કન્યા પરણાવી, 125 ઉપવીત આપ્યા, 125 બ્રહ્મપુરીઓ આપી, 1 લાખ બ્રાહ્મણ જમાડ્યા, 125 ગૌદાન કર્યા. પરીક્ષિતનો દીકરો બહુ પુણ્યશાળી છે, એની હત્યા ઉતરી ગઈ. કાળી ગાય ધોળી થઈ, કાળા પડદા ધોળા થયા, કાળા તલ ધોળા થયા. શ્રોતાજનો, તમે પણ યથાયોગ્ય જે પણ મારો પરમાત્મા માં ભગવતી કરાવે તે દાન જરૂર કરશો. અને મહાકાળી માતાના મંદિર નિમિત્તે આપ સર્વને દાન આપવાની ઈચ્છા હોય, શંકરપુરી મહારાજનો આપ સર્વેને આગ્રહ છે કે જરૂરથી મારી મા ભગવતી, આપ સર્વેની મા ભગવતી મહાકાળીના માતાના મંદિર માટે આમાં PhonePe number, Google Pay number અને એકાઉન્ટ નંબર આપેલો જ છે, તો એમાં આપ સર્વેનું કણ કણ કરતા મન થાય જે યથાયોગ્ય દાન આપી મા ભગવતી આપ સર્વેની મનોકામના પૂરી કરશે, માટે જરૂરથી આપજો. આ સાથે વ્યાસાશ્રમ પર્વ પૂર્ણ થાય છે અને આગળ જલ્દીથી જ આપણે મુસળ પર્વમાં મળશું. જય જય રણછોડ બોલજો, રણછોડે જગરાય, ચિત્ત રાખીને હવે આગળ સાંભળજો મુસળ પર્વની કથા. આ સાથે જ મારી વાણીને હવે હું વિરામ આપું છું. જલ્દીથી મુસળ પર્વની કથામાં આપ સર્વે સાંભળશો. ત્યાં સુધી જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.